હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારમાં વાગી ગયા છે સવારના સાત ને આપણે નૈના મહેંદી છે પૂજા કરવા.
આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા થઈ ગઈ છે, હવે આરતી ઉતારવાની છે. અને પાર્થેશ્વર મહાદેવની પૂજા તો આપણે નિરાતે કરવાની હોય. પેલા શિવાલયે જઈ આવવાનું, ત્યાં મંદિર સાફ કરી નાખવાનું, પછી અહીંયા ઘરે લિંગ કરી પૂજા કરવાની. આજ જાવું તું વાડીએ દેવાંશીન પપ્પાને વહેલું, પણ આજ ગયા મોડા થોડાક. આપણે સોમવાર હોય ને એટલે થોડુંક મોડું થઈ જાય, પણ આઈલે રાખે. ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ. હવે દેવાંશીન પપ્પાએ દવાની ડોલ અને પંપ લઈ લીધો છે અને મેં મારા ખંભે પંપ લઈ લીધો છે, એટલે અંદાજ તો આવી જ ગયો હોય કે હું કામ કરવાના છે.
દવા છાંટવાની હોય ને હવે.
હમણાં તો ચાર દિવસ થયા હાવ આપણે આરામ કર્યો ઘરે, એટલે આપણે ઘરે ટાઈમ જાય નહીં. હું તો ઈ વાર જોક વરસાદ ક્યારે રે ને ક્યારે કામે ચડી, અને કામે વાડીએ ઘણું છે પાછું.
એટલે નવરા થાય એટલે ખેડૂને તો શું હોય કે વરસાદ જાય ને એટલે પેલા તો દવાના પંપ હાથમાં લે,
આ તો લગભગ બધાય ચાલુ હોય છે.
કારણ કે બીજું કઈ કામ થાય એમ હોય નહીં. નો હાથી હાલે, નો નીંદાય, બીજું કઈ ન થાય.
હા
દવા એક હાલે કે દવા એક દી બે દી છાંટીને આ દવાનું કામ થઈ જાય કે.
હમ
હવે દવાના પંપ જ પેલા તો લે.
અને આપણે તો છ વીઘામાં જ ઘરની માં છાંટવાની હોય, ઓમાં તો આપણે કાલનો ચાલુ કરી દીધો છે ભાગ્યવાળામાં, એટલે એમાંય આજ ચાલુ છે, એટલે આપણે ત્રણ પંપ ચાલુ રહે આજ.
હા
એટલે હમણાં તો બપોરે પૂરી કરી દે.
હા, એમાં
દેવાંશી પપ્પાને કીધું એકલા એકલા કાશ કરવી કરતા હથવારે સાટી તો સારું રે.
હટાઈ જાય ને કહે કે
હા,
જો આપણે જે ભાગમાં મરચી છે એમાં મહેશભાઈ મીંડા છાંટવા, એને તો લગભગ મને એમ છે બે ત્રણ પંપ નાખી દીધા છે, કારણ કે
એને સાત વાગ્યા ચાલુ કરી દીધી હોય ને, આપણે વાડીએ ગા ધોઈને વાહિંદુ કરીને પાછા તમે દૂધ દેવા ગયા ને.
હા હાથ વાર લાગે ને એને કલાક વહેલી થઈ જાય. ચાલો એટલે હવે
હમ મરચીની રોનક કેમ આવી છે? મરચા નથી, ખાલી અત્યારે રોનક જ જોવાની છે.
હા, એમાં કઈ ઘટે જ નહીં.
પોર મારું સપનું હતું કે પોર જેવી મરચી કરવી છે, પણ એ થઈ ગઈ અત્યારે પોર જેવી.
કીધું તું ને કે અઠવાડિયાની જ વાર લાગશે,
હું તમને રોજ પૂછતી કે પોર જેવી મરચી થાય કે નહીં, પણ હવે સાચું કા થઈ ગઈ છે.
અઠવાડિયાની જ વાર હતી. મેં તને કીધું તું ને કે અઠવાડિયામાં થઈ જાય.
હા, આમાં આ પાસે જીરાવાળી છે એટલે આમાં તો બહુ સરસ મરચી છે.
હા, જો અત્યારે આપણે આવી ગયા મરચીમાં, અને આજ મરચીમાં આપણે કામ છે દવાનો છંટકાવ કરવાનું. કારણ કે આપણે મરચીમાં કાલ નિરીક્ષણ કર્યું તો આપને એમ લાગ્યું કે હવે આને આપણે દવાનો છંટકાવ કરી દઈએ. એટલે કે રોગમાં તો આપણે દેખાણી કોક કોક કાબરી ઈરું દેખાય છે, થીપ્સ તો નથી કંઈ, પણ તેમ છતાં હવે વરસાદી વાતાવરણ આજથી ધીમું ધીમું ખુલ્લું થતું જાય છે.
આજ રાતે જ આપણે વરસાદ નથી આવ્યો.
હા, આજ ન થયો, કાલ તો આપણે રાતે હતો, એટલે હવે ખુલ્લું થાય અને ખુલ્લું થાય એટલે આપણે થીપ્સનો એટેક આવશે એ હોય સો ટકાની વાત છે. કારણ કે વાતાવરણમાં તડકો આવે અને વાતાવરણ ગરમ થાય ને એટલે થીપ્સનો ઉપદ્રવ વધતો હોય છે. તો આપણે પાણી મોર પાયર બાંધી તો કામનું, બાકી પછી પાણી આવી ગયું પાયર બાંધવા બેસી તો કાંઈ પાણી રોકાય નહીં. એમ આપણે થીપ્સ આવી જઈને પછી એને કંટ્રોલ કરીને તો એ કંટ્રોલ ઘડીકમાં ન થાય, આપણે ખર્ચો ડબલ થઈ જાય. અત્યારે આપણે દવા છાંટી છીએ, એ દવા છે ડેલીગેટ, એટલે કે સ્પેનોટોરમ અગિયાર પોઈન્ટ સાત ટકા. ડેલીગેટ પેનોટોરમ અગિયાર પોઈન્ટ સાત ટકા. એ દવા એવી છે કે થીપ્સ તમારી ગમે એવી હોય તો એને સફાઈઓ કરી નાખે. લીલી કાબરી લશ્કર ઈર હોય તો ઈરુય બધી જાતની મારી નાખે.
તો પોપે બસો રૂપિયાની થઈ છે ને,
હા, પંચાણું રૂપિયાનો પંપ થઈ છે, પાંચ રૂપિયા ઘટે છે બસોમાં, એકસો પંચાણું.
એકસો પંચાવન. હો,
તો આપણે આ દવાનું રિઝલ્ટ કેટલું રહે? જો વાતાવરણ એકદમ અનુકૂળ હોય અને આપણા ખેડૂતના ફેવરમાં હોય તો લગભગ અંદાજે પંદરક દિવસ આનું રિઝલ્ટ રહે.
આપણે પણ તોય દસ દિવસ જ જાળવી, મને ખબર છે બધાય જનરલ.
હા, એ ખેડૂને પછી નો હક થઈ એટલે સાચવું જ પડે, એમાં હાલે જ નહીં. અને જો અનફેવર હોય વાતાવરણ તો દસ દિવસનું રિઝલ્ટ આનું મળે. અને આ દવા તો એવી છે કે જૂની દવા છે અને બધાય ખેડૂત આ દવાથી લગભગ પરિચિત જ છે, કારણ કે ડેલિગેટ દવા એવી છે કે લગભગ આજ ઘણા વર્ષો થયા છટાઈ છે અને રિઝલ્ટ એ બહુ સારું છે. એટલે આપણે અત્યારે થીપ્સ આમાં કોઈ જાતની નથી, પણ આ દવાનો જે રાઉન્ડ લીધો છે એ થીપ્સ ન આવે એના માટે લીધો છે.
હમ
કોઈ પણ દવા હોય તો એ તમે દવા મારો પછી થીપ્સ વહી જાય, તો આપણે આવવા જ ન દઈને તો લગભગ હવે આપણી મરચી મહિનો દીમાં કમ્પ્લીટ થઈ જાય. જેમ આપણે કહેતા હતા કે હવે આપણે હલકી દવા એટલે કે નબળી દવા છાંટવી નથી. નબળી દવામાં એવું થાય છે કે એનું રિઝલ્ટ લાંબુ રહે નહીં, અને લાંબુ ન રહે એટલે આપણે નુકસાની આવે. તો હવે આપણે મહિનો દીમાં કે દોઢ મહિનામાં ત્રણ રાઉન્ડ લઈ લઈ હારા તો આપણે એકદમ મરચા થઈ જાય. એટલે આજ આપણે આ રાઉન્ડ લીધો ડેલિગેટનો, હવે પછીનો આપણે દસ કે પંદર દિવસ પછી ગમે એક રાઉન્ડ લઈ લેવું. પછી આમાં વાતાવરણ માથે અનુકૂળ રહેતું હોય, જો વાતાવરણ નબળું હોય ને તો દસ દિવસે છાંટી અથવા પંદર દિવસે છાંટી. અત્યારે તો આપણે રોગમાં ખાલી કાબરી ઈરું લીલી ઈર જ દેખાય છે, થીપ્સ નથી દેખાતી.
આપણે રોગ નથી આવ્યો ને ત્યાં સાટી દઈ ને તો પ્રશ્ન નો રે, નકર પાછું દસ દિવસ મરસી પાછી પડી જાય, રોગ આવે ને એને કાઢતા વાર લાગે ને અગાઉ જ નેરવી નેરવી જ રે.
હા, અને ઓમે ઈરું આપણે આવી છે તો ઈરું માટે આપણે ગમી નોખી નોખી દવા છાંટી, તો એના માટે પછી આપણે ભેગી થીપ્સની ગમી નાખી તો ખરી જ, તો એ બધી ભેગી કરવી અને આપણે હો કે હવા હો કે દોઢસો રૂપિયાનો પંપ કરી તો એના કરતાં આપણે આમાં એંસી રૂપિયા કે સાઠ રૂપિયા નાખીને થોડોક ઊંચો પંપ કરી નાખી તો એક ફેરામાં બધું સાફ થઈ જાય.
હમ ખરી ચા. હા
અને આપણે મરચીમાં એકદમ લાઇટ આવી ગઈ છે. આપણે મોનોકોટો, પોકલેમ અને મકડીની દવા મારી હતી, એનાથી આપણી મરચી એકદમ લાઇટમાં આવી ગઈ છે. ખાતર વાવ્યું હતું, પાણી પાયું હતું, એટલે બધું એને ધીમે ધીમે અસર કરી, એટલે મરચી એકદમ લાઇટમાં જ છે અત્યારે. અને હવે આની લાઇટ વિખાવા નથી દેવી.
ચાલુ જ રાખીશ.
હા
પાછો ખાતરનો રાઉન્ડ લઈ લેવો છે, વળી દવાનો ખાતરનો.
હા
અને આ મરસી આપણે આગળ છે મહકાની, નકર ન્યા નબળી હોય મરસી ને પસાટે હારી હોય, પણ અત્યારે તો બધી જગ્યાએ મરસી હરખી જ છે, એટલે એ કઈ પ્રશ્ન નથી.
હા, બધે હરખી જ છે. જો આપણે દવા છાંટી એ મરચીમાં આપણે તો આપણી ઘર મેરે જ દવા છાંટી હી, કારણ કે આપણે હથવારો સારો છે. સારો હથવારો હોય ને તો તમારે કોઈ પણ કામ હે ને ઉકલે. એટલે આપણે નૈનાનો ટેકો સારો હે.
બે બે એક એક પપ તો નાખી દીધા એટલે સીધી છ આયરું જાય, ત્રણ આયર સટાય છે એક પોપે.
હા, એટલે ફેર પડે ને, કામ ડબલ ઉકલે ને.
એટલે એકલા હોય તો ત્રણ જ જાય ને. હમ ઉકલે ને પાછો આનંદ આવે, વાતું થાય એટલે એકલા એકલા કંટાળો આવે કામ કરવાનું.
હા, હથવારે હથવારે વાતું થાય.
હમ
અને ઘર મેરે આપણે દવા છાંટી તો એ દવા લાગે સારી ને. એટલે એમાં એવું છે, આપણા મનમાં એવું હોય કે આપણે કામ કરીને એ સારું કોઈ પણ માણસને.
હા, બીજા ગમે એવું સારું કામ કરતા હોય તો એ મનનો વેમ તો નીકળે જ નહીં, આ હાયલું જ આવે છે.
હા, એ વાત સાચી. ગમે એવું કરે ને તો એમ કે મારા જેવું ન થાય.
હા,
એટલે એવું નથી, હગો છોકરો કામ કરતો હોય તો એમ કે મારા જેવું હાથી ન હાકે, ન હાંકવા દે. ઘણે આખી જિંદગી હાથી ન જોડવા દે છોકરાને, એમ કે તને ન ફાવે.
અત્યારે હું દવા છાંટતી હોય તો તમને થોડોક પ્રશ્ન થતો હોય છે કે આ નહીં ના જરાક આમ કરે તો સારું, આમ છાંટે તો સારું, એટલે એ થોડુંક તો હાઈલે જ રાખતું હોય.
એ વાત સાચી.
હા, અને આપણે આ પંપ છે બસો રૂપિયાનો, એટલે નિરાંતે છાંટવાની છે, ભાગ ભાગ નથી કરવાનું.
હા, ધીમે.
આપણે રહી જાય બે ત્રણ પંપ તો બપોર પછી છાંટી દેવું, આપણે કામ યાદ છે.
હા, અને આમ આગળ પાછળ રહેવું પડે થોડુંક, નકર ઉડ્યા રાખે દવા.
હા, એકને તો ઊભું રહેવું પડે, એના કરતા નિરાંતે ચાલી તો ઉપાધિ જ નહીં.
હા
ને આપણે જે આમાં મરસા નથી થયા એટલે મરસીને વધારવાની જ છે. પણ હવે આપણે આપણી ઓલી મરસી આ મરસી ખાલી થોડીક પાછળ છે, પણ પાછળ રહેવા દેવી નથી.
હા, મરચા નથી ને એટલે વધી જાહે હારું.
અને એક આનું ખાતર ઉરિયાનો રાઉન્ડ લઈ લેજો. આપણે દવા છાંટતા છાંટતા આવી ગયા ઘરે અને ઘરે આવીને આપણે અચાનક જવાનું થયું કંડોરણા. દેવાંશી પપ્પાનો ફોન આવ્યો અને જસુ ભાભીનો ફોન આવ્યો. એટલે આપણે જસુ ભાભીની તબિયત બરાબર નથી અને બીપી વધી ગયું છે. આમ કઈ વાંધો નથી પણ બીપી વધી ગયું છે, એટલે ડોક્ટરે કીધું કે તમે એને કંડોરણા લઈ જાવ ને બાટલો ચડાવી આવો. ને દેવાંશી પપ્પા મોકે ચા પીવા આવ્યા એટલે એ બાઈક સાડી કા, એટલે એને સારું થઈ ગયું.
હા,
અને મજા ન હોય એટલે કામનું ન વિચારવાનું હોય, આપણે નીકળી જ જવાનું હોય. એટલે દેવાંશી પપ્પા કે તુંય ભેગી હાલ તો સારું, કે તું ભેગી હોય તો. વાહે બાબુ અદા ને જસુ ભાભી બે બેઠા છે. બાબુ અદા વાડીએ હતા, એને ફોન કર્યો ને મને એને પપ્પા તેડવા આવ્યા. એટલે હવે બધા અમે કંડોરણા જાય છે.
આપણે ગાડી ઘરની હે એટલે જવું આવવું હોય તો ઉપાધિ નહીં એમ, ગમે ત્યાં પરબાર ભાઈ કા ઓલું હતી રાહ જોવી પડે આપણે.
હા હા હા, તો બીજા ગામમાં ગાડી હોય બંધવી ની વાર લાગે ના ઘરની હોય. અને ખરેખર આપણે ગાડી લીધી હોય આજ કામ આવે કે મોકે કોઈને જવું હોય તો પરબારું આ જવાય નીકળી જાય, સીધે સીધા જ નીકળી જ ગયા આપણે.
હા
હા, એ તો ઘરનું હોય તો ફેર જ પડે ને. કંડોરણાના રસ્તે હમણાં કંડોરણા દસ મિનિટમાં તો પહોંચી જાઉં,
હા, હવે દસ મિનિટ થાય, વાવડી પોકી ગયા.
દસ મિનિટ જ રહેશે. હા, જો અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા બાર. એટલે આપણે જસુ ભાભીની આપણે કંડોરણા સિવિલમાં દવા લેવા ગયા હતા. આપણા ગામમાં કેન્દ્ર છે સરકારી, એને કીધું કે તમે એને ફોન કરી દીધો હતો, કારણ કે બીપી થઈ ગયું હતું બસો, એટલે એમરજન્સી જવાનું જ કીધું હતું. એટલે અમે એમ જ વાડીએથી આવીને ફટાફટ નીકળી ગયા હતા. અને અત્યારે કંટ્રોલમાં આવી ગયું છે, એકસો સાઠ થઈ ગયું છે. એટલે પાંચ દિવસ પછી બતાવવા આવવાનું છે ને અત્યારે કઈ તકલીફ નથી. હવે એને જે તકલીફ થતી હતી ને બધી રેડી થઈ ગયું છે, કારણ કે બસો બીપી એટલે બહુ જાજુ કહેવાય. અચાનક પાછું ક્યારેય બીપી હતું નહીં ને એટલું થઈ ગયું એમ, એટલે બીક લાગે જ અને આવવું જ પડે સારવાર લેવા તો. એટલે હવે વાંધો નથી અમને.
લેવી જ પડે, બસો થઈ ને એટલે દવા ખાને વહી જ જવાય.
હમ એટલે તો આપણે વહી આવ્યા જ પરબાર જ, અને હવે રેડી થઈ ગયું છે એટલે હવે વાંધો નથી.
હા હા,
એટલે હવે આપણે હમણાં એક થાય તો ઘરે પહોંચી જા. અત્યારે ટાઈમ થયો છે રોંઢાના ચાર. એટલે આપણે સવારે તો અચાનક દવાખાને જવાનું થયું એટલે આપણે ઘરે વયા ગયા ને દવા મૂકી અધૂરી. એટલે અત્યારે પાછા આવ્યા છે આપણે દવા પૂરી કરવા. એટલે અત્યારે આપણે કામ છે દવા છાંટવાનું. એટલે આવીને આપણે પેલું કામ શું હોય કે આપણે ગંગા જમનાને જોઈએ. એટલે દેવાંશી પપ્પાને તો અત્યારે રોંઢે નીણ જ નાખવાની હોય. સવારે હોય તો મારે પાવાનું ને વાહિંદુ કરવાનું, અત્યારે નીણ નાખવાની. એટલે એ નાખે છે નીણ. પછી આપણે પોપઈ શેઠે મૂકીને જ વહી આવ્યા છે.
જો આપણે વાડી આવીને એટલે ઢોરને નીર તો જો કે મહેશભાઈ નાખી જ હોય, પણ તેમ છતાંય આપણે એમ થાય કે બબે રાડા પાછા નાખી દે, એટલે એમને ઊભા ન રહીએ, ખાતા દઈએ એમ.
હમ ઈ કોઈ પણ માલિક હોય ને, એનું પશુ હોય ને, એને દસ્તુર છે આવીને એને થોડીક નીંદ તો નાખવી જ પડે, ભલે ગમે એટલી ધરાઈ ગયેલું હોય, ગમે એ હોય, એ જીવ રે જ નહીં, એમ થાય થોડીક નાખી દે.
હા,
અને ગાયુંને આપણે અહીંયા કરંજના સાંયે હેઠે જ બાંધી છે, એને સાંયે બેઠી છે અને ખુલ્લો પવન આવે છે ને અત્યારે વાતાવરણ ઘડીક તો દેવાંશીન પપ્પા કે ઘાટું થઈ ગયું છે ને, બા કહેતા હતા વરસાદ ગાજે છે ને જાવું છે ને વાડીએ નથી આવવું. એમાં આમ તો આપણે ચાર થઈ ગયા, નકર વેલા વયા હોત થોડા, પણ નક્કી નહોતા કરી શકતા.
જો આપણે ડેલિગેટ કેટલી સિંહી ખૂટાઈ રહ્યા,
કેટલી
આ છ સિંહી લેવો એટલે લગભગ મારા અંદાજ પ્રમાણે કદાચ એક અડધી સિંહીનું ઘટે તો ઘટે એવું લાગે, કદાચ એવું લાગે હે,
હજી ઘટશે એ બાપા,
પાંચક પંપ ઘટે તો ઘટે.
તો હજી લેવા જવાની ને
હવે એ તો અહીંયા મળી જાય, આપણે તો આ લેવા છ સિંહી તો એકસો એંસી એમએલની
કે બસો રૂપિયાનો પંપ થાય એટલે આપણે આમાં કેટલા પંપ જોઈ?
પાંસઠ પંપ જોહે.
તો તો પછી જોઈએ જ ને. હવે એટલા બધાનું હોય ને એટલે હાવ ધીમે ધીમે બોલવું પડે, મોંઘી થઈ જાય ને પૈસા વધી જાય ને એટલે નિરાંતે વાત થાય. જો આપણે પોપૈયા શેઢે મૂકીને વયા ગયા, નો વાડીએ લઈ ગયા કે નો દવા છાંટતા હતા ત્યાં લઈ ગયા, કારણ કે આપણે કોઈને એવી ખબર પડે કે મજા નથી ને ફટાફટ જવાનું છે, એટલે પછી કઈ રસ્તો લેવો ને આપણે ખબર ન પડે, ગમે એ કામ કરતા હોય.
એટલે હું તો જો કે આમ તો પંપ મૂકીને ઘરે જ ગયો તો,
હા, તમે તો ઘરે ગયા હતા. હા
કારણ કે મારો પંપ એ અધૂરો છે, જો આમાં મલાવ નાખી એટલે મિક્સ થઈ જાય, નકર દવા તરિયા બેસી ગઈ હોય ને.
હા, મારો તો પંપ પૂરો છે, પૂરો કરીને હું આવી હતી ત્યાં મારે પૂરો થઈ ગયો ને ફોન આવ્યો જસુ ભાભીનો ને તમારો ને બેયનો આવ્યો, એટલે પછી નીકળી ગયા આપણે.
હા,
પણ પોપ જો વાં પડ્યો એ મારો છે. હાલો હવે લઈ લઈ. આપણે આપણે વાડીએથી આવી ગયા, હજી ટાઈમ થયો છે સાત જ. અત્યારે ગમે એ કામ કરતા ને ત્યાં પોણા છ એ સાડા પાંચે પછી તો મૂકવું પડશે. અત્યારે હા પોણા છ એ મૂકી જ દેવું પડે. ગા દોઈને આવીને ઘરે સાડા છ ત્યાં અંધારું થવા માંડે, નકર પેલા સાત વાગે આપણે ગા દોતા હોય, હજી વાડીએ હોય, પણ હવે એટલો ખબર પડી ગઈ શિયાળાનો ભાગ આવી ગયો ને, એટલે ભગવાન કરે સારું કરે, કારણ કે હવે પડશે મોસમ, અને જે રોજ કામ કરતા હોય એને સાત વાગ્યા લગન કામ કરવું પડે તો થાકી જાય, એટલે સાડા પાંચ વાગે કામ મૂકી જ દેવું પડે ફરજિયાત.
થાકી જાય.
અંધારું થવા માંડે, માંડવીની મોસમ પડે ને એટલે સાડા પાંચ વાગ્યા લગન જ કામ થાય. એમ કે હવે દી ટૂંકા આવ્યા, એટલે હજી દી ટૂંકા અત્યારથી શરૂઆત થઈ જ ગઈ છે. મોસમ પડશે ને તો હાવ ટૂંકા.
હવે પાંચ દી પછી શિયાળો જ ગણાય ને.
હા, નોરતામાંથી શિયાળાનો જ ભાગ કહેવાય, એટલે ચોમાસું વરસાદ આવે તો માવઠું કહેવાય, ચોમાસાનો નો કહેવાય.
હા હા,
એ Devansh, આને વાડીએ જવું છે, આને અમારે વાડીએ પોર મકાન થઈ જાય ને એટલે વાડીએ જ રહેવા વહી જવું છે.
આખો દી ગંગા ગંગા ને આમ રાધાને
Mommy, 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 mommy.
એ તોફાનો. એ નવા કપડા લીધા દેવાંશને. આ કનાડાથી દેવાંશ હાટુ છે કપડા લઈ આવ્યા કા હળવા હળવા.
હમ
કે આ નવા બધા આમાં શું છે? અહીં શું છે? આ આ શું છે? એ મને દુખાડતો નહીં, મને હા થયું છે, દુખાડતો નહીં.
લીંબુ લીંબુ
ક્યાં હા થયું છે મમ્મીને? જો
જો જો દુખે
અને અહીંયા આપણે દાજી ગઈ છું, ઇસ્ત્રી અડી ગઈ છે.
એને મકોડો કર્યો.
એને કાલ મોગલમાં જઈને મકોડો કર્યો ને તો મોગલમાં જવાનું નામ નથી લેતો. અને મકોડા એ તોડી નાખ્યો, લોહી ખાય છે આંગળીમાં. જો આવ્યો ક્યાં કર્યો તો? ત્યાં કર્યો તો. મોગલમાં જવું છે એમને?
Drive, drive.
આપણે હાલો મોગલમાં દર્શન કરીએ. અહીંયા જો રહ્યો, જો જો, હા અહીંયા જો
હા એલા ઓ
તેવો તોડી નાખ્યો. મેં ઉખેડ્યો ને મને અહીંયા ઇસ્ત્રી કરતા દાજી ગઈ છું. ઇસ્ત્રી કરવામાં નહીં, પણ ઇસ્ત્રી મેં કીધું ભાઈ અડી જાય ને તો અધેર મૂકવા ગઈ, મૂકવા ગઈ ને ત્યાં અડી ગઈ એટલે બંગડી કાઢ નાખી છે. બે દિવસ એક હાથમાં પહેરી એક હાથમાં, કારણ કે બંગડી અહીં લાગે તો વધુ દુખે. હા જો અહીંયા કેવું દુખે મમ્મીને.
Yeah.
રસોઈ કરી નાખીશ ને તું? હે આ નવા કપડાની તો વાત કરતા પપ્પાને કે ગઈમાં તને? હે ગઈમાં સરસ છે કહી દેતા પપ્પાને કેતો આ કપડા. અને દેવાંશને જીન્સ ને એવું લઈ પણ ગમતું નથી, આવા જ ગમે છે.
હા હા હારા.
હા હા આ જ પહેરવાના. અને હતા એ કેટલા બધા ટૂંકા થઈ ગયા છે, બધા જવા દીધા, હવે નવા જ લેવાના છે. કા દેવાંશ? આ હે
Ano? Ano kukate?
આનો ટૂંકા થાય,
Ola kukate.
ઓલા ટૂંકા થાય, ઓલા શું થાય? ઓલા પૈડા શું થાય?
Kukate.
કુકા.
Kuka mane dara piri.
શું થયું તને? હે ઓય મકોડો કઈડે દવા પીવીશ જોયું?
Dara piri.
હાલો પાઈ દવા.